આજે બ્રેડ પકોડા બનાવ્યા છે. જો કેવા બન્યા મારા બ્રેડ પકોડા.
આ પાટલો રહ્યો, પાટલા ઉપર બેસ.
બ્રેડ પકોડામાં મસાલો ભર્યો છે, ડુંગળી, હળદર, મીઠું, લસણ, લીંબુ, આમચૂર પાવડર, બસ આટલી વસ્તુ નાખી અને બ્રેડ આમાં ચણાના લોટમાં મીઠું નાખી અને બ્રેડને આમાં લગાવી અને તળ્યા છે. બ્રેડ પકોડા કેવા મસ્ત બન્યા છે જુઓ. અને કોઈ પણ વસ્તુ છે ને છીણવા માટે આ છે ડબ્બો. આ ડબ્બામાં ટમેટું, લીલા મરચાં, ડુંગળી, લસણ, આદું, કોઈ પણ વસ્તુ મસ્ત ઝીણું ઝીણું થઈ જશે આમાં છીણવાનું. આ સો રૂપિયાનો ડબ્બો મળે છે ખાલી બસ. કેટલા વર્ષથી હું વાપરું છું. આટલું ઝીણું ઝીણું છીણાઈ જશે. આ ડુંગળી કેટલી ઝીણી ઝીણી છે. અને આવું થોડું થોડું આવું ઝીણું હોય ને તો ખાવામાં મજા આવે. આનાથી નાનું ને આનાથી મોટું ના મજા આવે. આપણું આ બ્રેડ પકોડું તૈયાર થઈ ગયું છે. અને નિતારીને હવે લઈ લેવાનું છે.
હા, શું મારે? હે શિવાની બુઆ, ભુવાના દીકરા. ચાલુ છે જો.
તો સબસ્ક્રાઈબરને બ્રેડ પકોડા ખાવા હોય તો મારા ઘરે આવી જાઓ અને બ્રેડ પકોડા ખાઈ જાઓ.
બંધ થઈ ગયું. ઉભો રહો, કોઈ
મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નાના છોકરા માટે બ્રેડ પકોડા આવી રીતે બનાવજો. લીલું મરચું આમાં નખાય, પણ મેં લીલું મરચાંનો ઉપયોગ નથી કર્યો, કારણ કે મારે રિયા નાની છે અને રિયા લીલા મરચાં હાલ ખાઈ ના શકે. અને તોય તમારે લીલું મરચું નાખવું હોય તો શિમલા મરચું નાખવાનું, તો શિમલા મરચું એટલું વધારે તીખું નથી હોતું. શિમલા મરચું નાખીએ તો ચાલે.
પણ મેં લીલા મરચાં નથી નાખ્યા આજે.
આડી બુઆ આમ જ ને આરામ આમ આડી બુઆ.
અને ટમેટાના સોસ સાથે ખવાય અને ચટણી, કોઈ પણ ગ્રીન ચટણી, ટમેટા ચટણી, કોઈ પણ ચટણી સાથે ખવરાય. અને આને એમને એમ પણ લુખ્ખા પણ ખવાય, જેને જેમ ભાવે એમ. લીંબુ મસાલામાં નાખીએ ને તો લીંબુનો સ્વાદ મસ્ત આવે છે, એટલે લીંબુ નાખવું બહુ જરૂરી છે. મસાલો પૂરો થઈ ગયો છે એટલે છેલ્લી બ્રેડમાં મસાલો થોડો ઓછો છે, બાકી બીજા બધા તો બરોબર છે. બીજા તમને બતાવી દઉં. જો બધા તો બરોબર મસ્ત બન્યા છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને તમારા બાળકો માટે આવા ઘરે બ્રેડ પકોડા બનાવજો. બારે તેલ ખરાબ હોય છે એટલે છોકરા બીમાર થાય ને બારે બીજી વાત તો અત્યારે આ મોસમમાં માખીઓ બહુ હોય છે, તો માખીઓના કારણે આપણા છોકરા બીમાર ન પડે એટલે ઘરે આવી વસ્તુ છોકરાઓને ઘરે બનાવીને ખવડાવો. બાકી જય માતાજી, જય મોગલમાં.